આપણે આ શું કર્યું છે? લીમડાનો ધુમાડો. કેમ કરવામાં આવે લીમડાનો ધુમાડો? તો લીમડાના ધુમાડાથી તમારા ઘરમાં કોઈ મચ્છર હશે તો એ મચ્છર મરી જશે, બરાબર? અત્યારે તમને બધાને ખબર છે, વાવડ ચાલુ થશે, હવે આ ઉનાળો ચાલુ થશે ને, એના સાથે સાથે મેલેરિયા, ચિકનગુનિયા, ડેન્ગ્યુના કેસો. તો આ મેલેરિયા, ચિકનગુનિયા, ડેન્ગ્યુ છે નથી થાય, મચ્છરજન્ય રોગ છે. મચ્છર કરડે તો આપણને આ રોગ થાય, બરાબર? મચ્છર ક્યાં રહે છે? આપણા ઘરમાં. ક્યાં પેદા થાય છે? તો પાણીમાં, ચોખ્ખા પાણીમાં. આપણે પોરા બતાવ્યું ને તમને, બરાબર? એ પોરાનો નાશ કરી દીધો, પણ જે મચ્છર બની ગયા છે એમનો નાશ કરવો પડશે ને, તેના માટે આપણે લીમડાનો ધુમાડો કરવાનો રોજે ઘરમાં સાંજના સમયે, બરાબર? આ લીમડાનો ધુમાડો કરવાથી શું થાય? તો આ લીમડાનો ધુમાડો તમારા ઘરની દિવાલોની પરત ઉપર ચોંટી જાય, એટલે જ્યારે પણ મચ્છર આવે છે, મચ્છર બેસે છે, એટલે મચ્છર એના પર બેસે એટલે કરડવાનો પ્રયત્ન કરે દિવાલ ઉપર, તો ત્યાં શું મને લીમડાનો ધુમાડો કડવો હોય, એટલે કડવો ધુમાડો અડે એટલે કડવાશ લાગે એના મોઢા પર, એટલે શું થાય? એ ત્યારે ઉઠીને બીજે જતો રહે. જો તમારા ઘરમાં લીમડાનો ધુમાડો કરેલો હોય તો તમારા ઘરમાં મચ્છર આવશે નહીં? આવે નહીં આવે એટલે શું તમારા ઘરમાં કોઈને મચ્છર અને રોગો થશે? મેલેરિયા, ચિકનગુનિયા કે ડેન્ગ્યુ નહીં થાય. તો આપણે રોજે મચ્છર મારવા માટે લીમડાનો ધુમાડો કરીશું કે નહીં કરીશું? હતી કરવાનો રોજે, બરાબર? રોજે સાંજે આપણા વિસ્તારમાં બધાના ઘેર લીમડાનો ધુમાડો આ રીતે કરવાનો અને પછી ફેરવી કાઢવાનો. પહેલા ભેંસો નીચે ફેરવતા ફેરવતા ને, તો હવે માણસોને ફેરવવાનો. હા, તો મેલેરિયા, ચિકન, ડેન્ગ્યુ નહીં થાય. આ ખાસ ધ્યાન રાખવાનું. તો કરશો કે નહીં કરો? કરશો ને? હા, તો વાંધો નહીં. હં બેન આપણે.